હા, એ ડોશી શું લેવા યાર પિયર ના જી હશે? આ કશું તહેવાર નહીં, શું લેવા જતી હશે? હા, હારું ખાતું તો પાણી પીવા દે. એટલે મન ચમ ડચુકડી થાય છે? મને કોણ યાદ કરતું હશે? હારું શું થાય મન? ઊંઘવા દે, પછી મટી જશે.
દેડકા તો બોલો, દેડકો તો દેખાતું નહીં. દેડકો છો દેખાતો નથી. પોણીમાં નહીં દેખાતું. ચમ દેડકા બોલો? ઉપર તો દેખાય. આ ઉપર શું તો ઘટાડી
વાઘાજી હિચકી ના મસ્તી માં.
ઓકે, યાદ કરતું હશે તમે.
મન તો કોઈ નહીં યાદ કરતું. ચાલ, એક કલાકની યાદ ચાલુ.
હે?
ઓ ઓ ઓ.
તમે ડોશી યાદ કરતી પીએ જઈ હતી.
મન તો કોઈ નહીં યાદ કરતું.
હાથ દૂર કેમ કે
ઊંઘવા દે.
કે જાય?
ડચુકડી આવો.
પડી ગયા
નહીં, તું જા.
ત્યાં પીતો ઓલા મારે.
એટલે હવાનું મન શું થયું તે ડચુકી ડાયા કર? કોણ મન યાદ કરતું હશે?
નેદવાનું ઘટાજી બરાબર મજૂરી એક દાડો ઘટાજી જ્યાં કરી દઈએ. હા, ચાલો જવા દે. હારા ઘેર હોય થારું ન મજૂરે જતા રે.
ઘટાજી,
શું પોપટજી?
શું થાય તમારે? ચકડી આવે?
હવાની ચકડી આવે.
દવાખાને જઈને
ના, એમાં દવાખાને શું જવાનું?
જવું પડે.
એમાં શું જવાનું? તમારે શું જરૂર પડી?
અને આ દમણ કરવું હતું એટલે આ
મારે તો એક દચકી નહીં આવતી એટલે પછી કાલ બાળ રાખો.
કાલ પણ ડચોકડીનું શું કરવાનું?
એ તો મટી જશે.
હા, માકનો એક ડોક્ટર. હા,
એમાં શું ડોક્ટરની જરૂર હોય? તે જાતે મટી જાય.
એ તો હા,
પણ તમે ક્યાં જશો?
એ કોન્ટેક્ટ કરી દે.
હારું, તો જાઓ બોલાવતો આવો ડોક્ટરને.
હા
તો હું ઊંઘું.
હા, છોકરી તો હવા નહીં આવે. ખાય છે, હું ખાય. હા, તમને જવા દે.
તું આ હોકરા ટુટુ ટુટુ થઈ રહી ત્યારું ગામમાં જવું બજારમાં તે લેતા આવું હે. ભેગું ભેગું આ ગામ પતી જાય, નકર ડોબું તોડી નાખે.
હા, કદાજી ચડે.
એટલે આ બજારમાં જતો હતો અને આ હોકર જોઈ જો તે હે, મેં કીધું લેતા આવું. તું બીજી લઉં છું ટૂટુ ટૂટુ નહીં રહી. અને તમે જે કરો હેડે?
હા, ઘટાજી ને એમને રચકડી આવે તે પેલા ખોડાજી હન, એમને બોલાવા જવું.
હા, હમ તેવા હાપડા કરશે. મને આવડે જ છે ને.
હવે તમે ચાલ ના કારીગર બની ગયા.
ચાંદના આવડે, મારા કાકા શીખવાડ્યું તું, તમને ખબર જ છે. હુવો ભલા આદમી, આવા કેસો તો મેં કેટલાય સોલ્વ કરી નાખ્યા.
સાચું કહો ને?
હુવો પેલા અમદાવાદ વાળો પેલા નરસિંહ મહેતા નહીં, એ એમના જોડે બધું હું શીખીને આવ્યો હું.
હો,
અને જો હવે ના મટે તો પૈસા હું બધા જોડે લઉં, અને જો ના મટે તો પૈસા તમારે મને નહીં આલવાના. બોલો.
સાચું કહો ને?
એટલે હોવો ભલા આદમી, પૈસા તો છે મટી જશે તો તે તો પછી કહી દે હેડો ને, પેલા જોવું પડે ને મારે.
કેટલા? હો,
આમ તો આપણે વીઆઈપી ડોક્ટર હ, બધું એ કર દો, પણ હા ને અમુક જણા બોલે એવું એટલે નહીં મજા આવતી.
હમ,
અહીંના તમને ખબર હે ને, દારૂ દે બધું બગાડે. આપડે ગામમાં બહુ દારૂ દે એટલે.
પપ્પાજીને કેટલા ને પપ્પા મોટો દવાખાને. તો આગળ આવો પપ્પાજી.
જવા ડોક્ટર.
બે બે.
તમારે શું થયું છે?
આ નહીં દેખાતો મારું મશીન થવાનું ચાલુ.
પડી ગઈ તમે.
પાણી લેતા આ તમે આમ બે જાઓ.
લો.
લે ઓમ.
લો.
લે ઓમ.
લો.
ઓમ.
લો.
હવે જો હું કહું ને તો કે તમે બોલતા નહીં, બરાબર? બોલવા ના પાડી દઈ, બોલતા નહીં.
અંડા ચૂપ આવો.
હા તો ઉભા, તમારે કશું નહીં થયું. રાતે અમે મરચું ખાધી દઉં તે એનો તો દોણા આવે ને હવે ભરાઈ જો બરા તમામ ઘડીક જ વારમાં ફિક્સ કરી દઉં કમ્પ્લીટ. નહીં તો બોલતા નહીં હવે, નકર આ તો હારું કાઠું હે.
અરે ડોક્ટર, ડોક્ટર, શું કરો?
એટલે તમારે એવું નહીં, મારે મટાડું જ નહીં મટાડું.
આવું રીતે મોટર વાટું હોય?
ઉભા ઉપર ઊંચું દો સરખું કરી દઉં, પણ તમારા પેટી હે ને દડાવાળી આ કોરાઈ ગઈ અને તમે પકડો, પકડજો હો, બોલતા નહીં હો.
હા. આ બાપા રે, મરી ગયો પોપટજી. આ કેવો ડોક્ટર લાયા?
લે ડોક્ટર એવા તમે બેહી રહો ને તમારું બંધ થઈ જશે ડચુકડી.
આપણા માટે નહીં નકર પછી હું નહીં ઈલાજ કરાવું.
જો મારા ઉભા રહો ને, ઉભા રહો. પાણી કાઢી, પાણી પી લો, લો બસ તારા પાણી પી લો. હું તો આગળ દવા ગણું ને તો લગી પાણી ના પીતા અને તમે આમ દાંત પકડી રાખો.
ઓ બાપા રે, બાપા રે, ક્યારે તો નાખી. મન હાજો કરવા હે કે મારવા હે? મારી કેરોટ બાકી કાઢી.
તમારે ને જો વધારે થશે ને તો મારી જવાબદારી નહીં પડી. તમે મારો નિયમ પાલન તો કરતા નહીં.
પણ તમે કેવું મારો?
તે તો બધું કરવું પડે, મને નહીં વાગતું તા.
તો ભાઈ મન તમારા ડબલ લાગ્યો.
આટલા ઉભા રહો, હું બીજા ડોક્ટરને બોલાવું. બોલો.
હા, મારા નહીં, નવા ડોક્ટર નું બોલાવજો.
એવા બોલાય પણ ના, તમે ખાલી આ કેવો એ કે ને એટલું તમે કરવાનું. તમે કશું બતાવે બી ના મળે.
હા, જાઓ તમે ડોક્ટર નું લેતા આવો.
હા, મારે તો આ થાય એવું નહીં, પણ હું બીજા મોટા ડોક્ટરને બોલાવું મુંબઈ, એવા કરી દેશે, બરાબર ને?
હા, પણ તમે ફટાફટ જાઓ.
એ હા પોપટજી, તમે બેસો.
હા.
આજ ગમે તે થાય પણ આના ઢોકણા ફીટ તો કરવો હ. મારો જૂનો ભાઈ બને ને નોનપણની ચડ્ડી પહેરતા હતા તાંડો, એને બોલાવ, પણ આના ને ઢેકણો ફીટ કરવા પડશે.
માયમન ભાઈઓન સદાય ભેળા રાખજે, મા ભાઈ ભેળા ન ભડવા શેટા રાખજે માં. અમે.